નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પેટલાદમાં વિવિધ ગ્રામ પંચાયત અને તલાટીના નામના રબર સ્ટેમ્પ મળ્યા છે. ગ્રાહકોની લોન મંજૂર કરાવવા વાપરતો પેટલાદમાં રહેતા એક ભેજાબાજે અલગ અલગ ગ્રામ પંચાયત અને તલાટી કમ મંત્રીઓના નામના બનાવટી રબર સ્ટેમ્પ બનાવી તેના આધારે કાયદેસર સક્ષમ ન હોય તેવા ગ્રામ્ય વિસ્તારના ગ્રાહકોને અલગ અલગ ફાઇનાન્સ કંપનીમાંથી લોન મંજૂર કરાવવા માટેનું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ ભેજાબાજની અટકાયત કરી છે. તેની પાસેથી laptop, printer, rubber stamp machine, mobile તેમજ અલગ અલગ તલાટી કમ મંત્રી તથા ગ્રામ પંચાયતના નામના પચીસ બનાવટી રબર સ્ટેમ્પ, ચોવીસ નંગ કોરા સ્ટેમ્પ સહિત કુલ ઓગણત્રીસ હજાર એકસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પેટલાદ ટાઉનમાં સ્વામી સચ્ચિદાનંદ સોસાયટીમાં એક ઋષિલ કુમાર મહેન્દ્રભાઈ પટેલ નામનો વ્યક્તિ છેલ્લા થોડાક સમયથી ગ્રામ પંચાયતોના રબર સ્ટેમ્પ બનાવી અને સીમ વિસ્તારમાં રહેતા ખેડૂતોને નાની નાની ફાઇનાન્સ કંપનીમાંથી લોન અપાવવાનું કામ કરે છે તેવી હકીકત પેટલાદ ટાઉનના અધિકારીઓને હતી. આ ડિસ્ટાફની મદદથી આ વ્યક્તિને શોધી અને હકીકતને સમર્થન મળેલું, જેથી સરકાર તરફે પેટલાદ ટાઉન દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ઋષિલ પટેલે છેલ્લા છ માસથી આ પ્રવૃત્તિ ચાલુ કરેલ છે. જે ખેડૂતો સીમ વિસ્તારમાં રહેતા હોય તેમને સીમ વિસ્તારના કારણે ફાઇનાન્સ કંપનીમાંથી ધિરાણ મળતું નથી, જેથી આ વ્યક્તિ પંચાયતના લેટર પેડ બનાવી અને આકારણી પત્રક નંબર ચાર અને અન્ય એક ફોર્મમાં ખોટી જગ્યા બતાવી અને સીમ તળની બદલે ગામતળ બતાવે, જેથી આવા ખેડૂતોને લોન મળે. એટલે આ પ્રવૃત્તિ છેલ્લા છ મહિનાથી કરે છે એવું જણાયેલ છે. તેની પાસેથી સિક્કા પણ પોતે ઘેર જ બનાવતો હતો, સ્ટેમ્પ બનાવવાનું મશીનો, તેના માટેનું પ્લાસ્ટિકનું લિક્વિડ, કોરા transparent papers, laser jet printer છે, લેપટોપ છે વગેરે મળી આવ્યું છે. હાલમાં આરોપીના રિમાન્ડ મેળવી અને કેટલા ખેડૂતોને લોન આપેલી છે, કઈ કઈ ફાઇનાન્સ કંપનીમાંથી આપી છે, એ દિશામાં પોલીસ ઇન્સ્પેક્ટર પેટલાદ ટાઉન તરફથી તપાસ થઈ રહી છે.